નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં કચ્છમાં નો રોડ નો ટોલ આંદોલન સમેટાયું. આના વિશે વિગતથી જાણીએ તો કચ્છનું ટોલ આંદોલન સમેટાયું છે. નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાન્સપોર્ટરો વચ્ચે બેઠકમાં સુખદ સમાધાન થયું છે. પંદરમી સપ્ટેમ્બર સુધી ટોલ નહીં ઉઘરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રસ્તાઓનું રિપેરિંગ કરવાની ખાતરી મળતા આંદોલન પૂર્ણ થયું છે. તેરમી સપ્ટેમ્બરથી જ સામખિયાળી, માળિયા, સુરજબારી અને માખેલ ટોલનાકા ટોલ ફ્રી કરાયા છે, જેથી તમામ વાહનો ટોલ વગર પસાર થઈ શકશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ભારત અને પાકિસ્તાનની મેચને બોયકોટ કરો. આના વિશે વિગતથી જાણીએ તો પહેલગામ આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર શુભમ દ્વિવેદીની પત્ની અનૈયાએ બીસીસીઆઈ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું, ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચ યોજવી જોઈતી ના હતી. બીસીસીઆઈ તે છવ્વીસ પરિવારો પ્રત્યે લાગણીશીલ નથી. એક બે સિવાય કોઈપણ ક્રિકેટરે પાકિસ્તાન સામેની મેચનો બહિષ્કાર કર્યો નથી. પાકિસ્તાન મેચના પૈસાનો ઉપયોગ આતંકવાદ માટે કરશે અને પછી આતંકવાદીઓને હુમલા માટે તૈયાર કરશે. પાકિસ્તાન એક આતંકવાદી દેશ છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં છઠ્ઠા નોરતા દરમિયાન ગાજવીજ સાથે વરસાદની શક્યતા. આના વિશે વિગતથી જાણીએ તો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છઠ્ઠા નોરતા દરમિયાન ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પવન સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. સત્યાવીસથી ત્રીસમી સપ્ટેમ્બર સુધી બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બનવાની સંભાવના છે. ઓક્ટોબરમાં ચક્રવાત સર્જાઈ શકે છે અને સાતમી નવેમ્બરમાં ગુજરાતમાં માવઠું પડી શકે છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ન્યૂ સ્વર્ણિમા યોજના. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત ગોપાલક વિકાસ નિગમ દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ન્યૂ સ્વર્ણિમા યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત મહિલાઓને દરજીકામ, beauty parlour, imitation jewellery, readymade garments, sari stores વગેરે જેવા વ્યવસાયો શરૂ કરવા માટે રૂપિયા દોઢ લાખથી રૂપિયા સાડા સાત લાખ સુધીની લોન સહાય આપવામાં આવે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ખેડૂતો માટે આનંદના સમાચાર. આના વિશે વિગતથી જાણીએ તો ખરીફ પાકના ટેકાના ભાવે ખરીદી માટે નોંધણીની તારીખ બાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. પહેલા નોંધણીની છેલ્લી તારીખ પંદરમી સપ્ટેમ્બર હતી, પરંતુ હવે ખેડૂતોને બાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી નોંધણી કરાવવાની તક મળી છે. હાલ મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા પાકોની ખરીદી માટે નોંધણી ચાલુ છે. ઉલ્લેખનીય છે કે ઓનલાઈન નોંધણી કરવામાં સર્વર ઇસ્યુના કારણે ખેડૂતોને સમસ્યા થઈ રહી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સરકાર બિયર પીવાની ઉંમર ઘટાડશે. આના વિશે વિગતથી જાણીએ તો દિલ્હીમાં બિયર પીવા અને ખરીદવાની કાયદેસર ઉંમર ઘટી શકે છે. દિલ્હી સરકાર એક નવી એક્સાઇઝ પોલિસી લાવવા જઈ રહી છે. આ પોલિસીમાં સરકાર બિયર પીવાની કાયદેસર ઉંમર પચીસથી ઘટાડીને એકવીસ વર્ષ કરવાનું વિચારી રહી છે. આ સાથે ગેરકાયદેસર દારૂના વેચાણ અને ટેક્સના નુકસાનને રોકવા માટે ભાગીદારી વધારવા, પ્રીમિયમ બ્રાન્ડ્સ અને રહેણાંક વિસ્તારોમાંથી દારૂની દુકાનો દૂર કરવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે.
ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં જૂની કારના માલિકો માટે માઠા સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો જો તમારી પાસે વીસ વર્ષથી જૂની કાર છે તો તમારા માટે ખરાબ સમાચાર છે, કારણ કે માર્ગ પરિવહન મંત્રાલય દ્વારા વીસ વર્ષથી વધુ જૂના ખાનગી વાહનો અને પંદર વર્ષથી જૂની કોમર્શિયલ વાહનો માટે ફિટનેસ ટેસ્ટ ફીમાં મોટો વધારો કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. હવે ફિટનેસ ટેસ્ટ માટે બે હજાર છસો રૂપિયા ચૂકવવા પડશે, જ્યારે ટ્રક અને બસો માટે આ ફી પચીસ હજાર રૂપિયા રહેશે. કોમર્શિયલ વાહનો માટે અલગ અલગ ફી સ્લેબ બનાવવાની વિચારણા ચાલી રહી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારત પર પચાસ ટકા ટેરિફ લાદવો સરળ નહોતો. ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદન વિશે વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે ભારત પર પચાસ ટકા ટેરિફ લાદવો સરળ કામ નથી. તેમણે કહ્યું કે ભારત રશિયાનો સૌથી મોટો ગ્રાહક છે અને તેલ ખરીદે છે, તેથી આ પગલું ભરવું પડ્યું. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે આ નિર્ણયથી બંને દેશો વચ્ચે મતભેદો ઊભા થઈ શકે છે. તેમણે વધુમાં કહ્યું કે આ સમસ્યા માત્ર અમેરિકાની નથી, પરંતુ યુરોપ માટે વધુ ગંભીર છે. ટ્રમ્પના નિવેદનથી ચર્ચા તેજ બની છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારતનો એકસો ચૌદ રાફેલ વિમાન ખરીદીનો ઐતિહાસિક સોદો. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય વાયુસેનાએ સંરક્ષણ મંત્રાલયને એકસો ચૌદ રાફેલ ફાઇટર જેટ ખરીદવા માટે દરખાસ્ત કરી છે. આ સોદો અંદાજે રૂપિયા બે લાખ કરોડનો છે અને મેક ઇન ઇન્ડિયા હેઠળ થશે. ફ્રેન્ચ દસોલ્ટ એવિએશન અને ભારતીય કંપનીઓ સાથે મળીને તેનું ઉત્પાદન કરશે, જેમાં સાઠ ટકા સ્વદેશી હશે. દસોલ્ટ હૈદરાબાદમાં જાળવણી કેન્દ્ર બનાવવાની યોજના બનાવી રહ્યું છે. આ સોદો ભારતીય વાયુસેનાની શક્તિમાં મોટો વધારો કરશે. ત્યાર પછીના બીજા અગત્યના સમાચારમાં અમદાવાદમાં એસી ડોમમાં ગરબાનો નવો ટ્રેન્ડ. આના વિશે વિગતથી વાત કરીએ તો સુરત બાદ હવે અમદાવાદમાં પણ નવરાત્રી દરમિયાન એસી ડોમમાં ગરબાનો ટ્રેન્ડ શરૂ થયો છે. આ વર્ષે અમદાવાદ શહેરમાં ત્રણ જગ્યાએ ટેમ્પરરી એસી ડોમ બનાવવામાં આવી રહ્યા છે, જેથી ખેલૈયાઓ વરસાદની ચિંતા વિના ગરબાનો આનંદ માણી શકે. આ ડોમ્સમાં કીર્તિદાન ગઢવી, જીગરદાન ગઢવી અને પૂર્વા મંત્રી જેવા જાણીતા કલાકારો પરફોર્મ કરવાના છે. આ નવી વ્યવસ્થામાં ગરબાના સ્થળને ચાર ભાગમાં વહેંચવામાં આવ્યું છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં આ ટ્રેનો હવે ફરીથી કાલુપુર રેલવે સ્ટેશનથી દોડશે. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર ચાલતા ડેવલપમેન્ટના કામને કારણે અન્ય સ્ટેશનો પર શિફ્ટ કરવામાં આવેલી ટ્રેનો હવે ફરીથી કાલુપુર રેલવે સ્ટેશનથી દોડશે. પશ્ચિમ રેલવે દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદથી ચેન્નઈ, અમદાવાદથી મુંબઈ ડબલ ડેકર અને અમદાવાદથી વલસાડ ગુજરાત ક્વીન જેવી મહત્વની ટ્રેનો હવે કાલુપુર રેલવે સ્ટેશનથી ઉપડશે. આનાથી હજારો મુસાફરોને રાહત થશે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સક્રિય, ભારે વરસાદની આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો દેશના વાતાવરણમાં મોટો પલટો જોવા મળી રહ્યો છે. પહેલા ભારે વરસાદ બાદ હવે વરસાદે વિરામ લીધો છે, પરંતુ બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશર એરિયાને કારણે આગામી દિવસોમાં ફરીથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગ મુજબ પશ્ચિમ, મધ્ય અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીની નવી સિસ્ટમના પ્રભાવથી આંધ્રપ્રદેશ, ઓડિશા, તેલંગાણા, મહારાષ્ટ્ર અને ઉત્તર પૂર્વ ભારત સહિત અનેક રાજ્યોમાં વરસાદ પડી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ભાજપના નેતા કહે છે કે ખૂબ ભ્રષ્ટાચાર થાય છે. આના વિશે વિગતથી જાણીએ તો ભાજપના પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ રાજ્યમાં રોડ રસ્તાના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. તેમણે કહ્યું કે એક રૂપિયાનો ખર્ચ દેખાડાય છે, પણ વાસ્તવિક કામ માત્ર ત્રીસ પૈસાનું જ થાય છે. તેમણે જણાવ્યું કે વરસાદના કારણે રસ્તાઓની નબળી ગુણવત્તા ઉઘાડી પડી છે અને લોકો રેલવેની મુસાફરી કરવા મજબૂર છે. તેમનો આક્ષેપ ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની છબી પર સવાલ ઉઠાવે છે. દર્શક મિત્રો, ભાજપના પૂર્વ સાંસદ નારણ કાછડિયાના આ નિવેદન વિશે તમારું શું માનવું છે? નીચે કોમેન્ટ કરીને એકવાર જરૂરથી જણાવજો. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં યુપીએસસી તેમજ જીપીએસસી માટે નિઃશુલ્ક કોચિંગ ક્લાસીસ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત સરકારે રાજ્યના દસ શહેરોમાં આઈએએસ અભ્યાસ કેન્દ્રો શરૂ કરવાનો નિર્ણય લીધો છે. સાત યુનિવર્સિટીઓ અને ત્રણ સરકારી કોલેજોમાં આ કેન્દ્રો સ્થાપવામાં આવશે. કુલ એક હજાર બેઠકો સાથે પ્રવેશ સામાન્ય પ્રવેશ પરીક્ષાના આધારે થશે અને કોઈ ટ્યુશન ફી લેવામાં નહીં આવે. ઓનલાઈન અરજી પંદરમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી કરી શકાશે. આ કેન્દ્રોમાં જીપીએસસી તેમજ યુપીએસસીની તૈયારીઓ માટે નિષ્ણાંત પ્રોફેસરો તેમજ અધિકારીઓ ત્રણસો ચાલીસ લેક્ચર લેશે તથા લાઇબ્રેરી રીડિંગની રૂમની સુવિધા હશે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં ચાલીસ લાખથી વધુ વિદ્યાર્થીઓને મળી રહ્યો છે અલ્પાહાર યોજનાનો લાભ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતની બત્રીસ હજાર બસોથી વધુ પ્રાથમિક શાળાઓના ચાલીસ લાખથી વધુ વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાનો લાભ મળી રહ્યો છે. વડાપ્રધાન મોદીના પઢાઈ ભી પોષણ ભીના ધ્યેયને સાકાર કરતી આ યોજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં શરૂ કરી હતી. આ યોજના હેઠળ સુખડી, ચણાચાટ, મિક્સ કઠોળ અને મિલેટનો પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવે છે, જે બાળકોના પોષણ અને શિક્ષણને પ્રોત્સાહન આપે છે. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં અદાણી પાવર બિહારમાં ત્રણ બિલિયન ડોલરનું રોકાણ કરશે. આના વિશે વિગતથી જાણીએ તો અદાણી પાવર બિહારમાં ત્રણ બિલિયન ડોલર એટલે કે લગભગ રૂપિયા છવ્વીસ હજાર ચારસો બ્યાસી કરોડના રોકાણ સાથે બે હજાર ચારસો મેગાવોટનો અતિ આધુનિક પાવર પ્લાન્ટ સ્થાપશે. અદાણી ગ્રુપ કંપનીએ શનિવારે એક નિવેદનમાં જણાવ્યું હતું કે તેણે રાજ્યના ભાગલપુર જિલ્લાના પીરપેન્ટીમાં સ્થાપિત થનારા પ્રોજેક્ટમાંથી વીજળી પૂરી પાડવા માટે બીએસપીજીસીએલ સાથે પચીસ વર્ષના પાવર સપ્લાય કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં સરકાર બનતાની સાથે જ નેપાળમાં ચૂંટણીનું એલાન. આના વિશે વિગતથી જાણીએ તો નેપાળમાં વચગાળાની સરકાર બનતાની સાથે જ સામાન્ય ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલે જાહેરાત કરી હતી કે નેપાળમાં પાંચમી માર્ચ બે હજાર છવ્વીસના રોજ ચૂંટણી યોજાશે. શુક્રવારે રાત્રે સુશીલા કાર્કીએ નેપાળના વચગાળાના વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. કાર્કી સરકારે છ મહિનાની અંદર નેપાળમાં સામાન્ય ચૂંટણી યોજવી પડશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારતે મેલેરિયા નાબૂદ કરવા માટે પહેલી રસી બનાવી. આના વિશે વિગતથી જાણીએ તો મેલેરિયા સામેની લડાઈમાં ભારતે મોટું ઐતિહાસિક પગલું ભર્યું છે. આઈસીએમઆરે પાંચ ભારતીય કંપનીઓને પ્રથમ સ્વદેશી મેલેરિયા રસી એડએલસીવેક્સ બનાવવા માટે મંજૂરી આપી છે. આ રસી ખૂબ જ ખાસ છે, કારણ કે તે મેલેરિયાના ઘણા તબક્કાઓ પર કામ કરે છે અને દર્દીને સુરક્ષિત રાખવાની શક્તિ પણ ધરાવે છે. નિષ્ણાંતો કહે છે કે આ પગલું બે હજાર ત્રીસ સુધીમાં ભારતમાં મેલેરિયાને નાબૂદ કરવાના મિશનમાં મદદરૂપ સાબિત થશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં લોન નહીં ચૂકવો તો ફોન લોક થઈ જશે. આના વિશે વિગતથી જાણી તો લોન પર લીધેલા સ્માર્ટફોન માટે ટૂંક સમયમાં એક નવો નિયમ આવી શકે છે, જે અંતર્ગત આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એવા નિયમો પર વિચાર કરી રહી છે જે અંતર્ગત જો કોઈ ગ્રાહક ફોન માટે લીધેલી લોનની ચૂકવણી નહીં કરે તો બેંક તે ફોનને લોક કરી શકશે. આ માટે એક ખાસ એપનો ઉપયોગ કરવામાં આવશે. આ પગલું નાના લોનના કેસોમાં રિકવરી વધારવા માટે લેવામાં આવી રહ્યું છે. જો કે આનાથી ડેટા પ્રાઇવસી અને ગ્રાહકોના અધિકારો પર સવાલો પણ ઊભા થયા છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ઉત્તર કોરિયામાં કે ડ્રામા જોવા પર મોતની સજા. આના વિશે વિગતથી જાણીએ તો ઉત્તર કોરિયામાં વિદેશી કન્ટેન્ટ, ખાસ કરીને સાઉથ કોરિયન ડ્રામા એટલે કે કે ડ્રામા જોનારાઓ પર સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. સંયુક્ત રાષ્ટ્રના એક માનવ અધિકાર અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે આવા શો શેર કરવા બદલ લોકોને મોતની સજા પણ આપવામાં આવી છે. આ રિપોર્ટ ત્રણસોથી વધુ લોકોના ઇન્ટરવ્યૂ પર આધારિત છે, જેઓ દેશમાંથી ભાગી ગયા છે. કોરોના બાદ આવા મૃત્યુદરના કેસ વધ્યા છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં પૂર અસરગ્રસ્તોને દરરોજ રૂપિયા બસો તેત્રીસ કેશ ડોલ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ અને પૂરના કારણે વ્યાપક નુકસાન થયું છે. બનાસકાંઠાના થરાદ, વાવ, સુઈગામ અને ભાભર વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત થયા છે. રાજ્ય સરકારે અસરગ્રસ્તોને નાણાકીય સહાય જાહેર કરી છે, જેમાં અઢાર વર્ષથી ઉપરના દરેક વ્યક્તિને દરરોજ રૂપિયા બસો તેત્રીસ કેશ ડોલ મળશે. તલાટીઓ તેરમી સપ્ટેમ્બરથી જ આધાર કાર્ડ સહિતની જરૂરી માહિતી સાથે ફોર્મ ભરવાની કામગીરીમાં લાગી ગયા છે. વેરિફિકેશન પછી રકમ સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવશે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં ચીની સરહદે ભારતની રેલવે યોજના મંજૂર. આના વિશે વિગતથી જાણીએ તો ભારતે ચીન સાથેની તેની પૂર્વોત્તર સરહદને મજબૂત કરવા માટે રૂપિયા ત્રીસ હજાર કરોડની મોટી રેલવે યોજનાને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ લગભગ પાંચસો કિલોમીટર લાંબી નવી રેલવે લાઇન નાખવામાં આવશે, જેમાં પુલ અને સુરંગોનો સમાવેશ થાય છે. આ માર્ગો ચીન, બાંગ્લાદેશ, મ્યાનમાર અને ભૂટાનને અડીને આવેલા દૂરના સરહદી વિસ્તારો સુધી પહોંચ સરળ બનાવશે, જે લશ્કરી અને લોજિસ્ટિક ક્ષમતા વધારવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. એના પછીના અગત્યના સમાચારમાં તલાટી ભરતીના ફોર્મ ભરવામાં અઢળક ભૂલો. આના વિશે વિગતથી જાણીએ તો તલાટીની સરકારી નોકરી માટે અરજી કરનારા ઉમેદવારોએ ફોર્મ ભરવામાં ઘણી ભૂલો કરી હોવાનું સામે આવ્યું છે. કુલ દસ હજાર પિસ્તાલીસ ઉમેદવારોએ વિવિધ ભૂલો કરી છે, જેમાંથી બે હજાર ત્રણસો સાસઠ ઉમેદવારોએ પોતાના ફોટા યોગ્ય રીતે જોડ્યા નથી, જ્યારે એક હજાર નવ ઉમેદવારોએ ખોટી માહિતી ભરી છે અને ચાર હજાર સાતસો ઓગણપચાસ ઉમેદવારોએ તેમનું સરનામું યોગ્ય રીતે લખ્યું નથી. કેટલાક ઉમેદવારોએ તો સરનામામાં પ્રશ્નાર્થ ચિહ્નો પણ મૂક્યા છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં પચીસ લાખથી વધુ મોંઘા વાહન હોય તો ખાસ જાણી લો. આના વિશે વિગતથી જાણી તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને રૂપિયા પચીસ લાખથી વધુ કિંમતના વાહનોનો વ્હીકલ ટેક્સ નહીં ભરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. કોર્પોરેશને શંકાસ્પદ એન્ટ્રી શોધી કાઢ્યા બાદ ઓનલાઈન ટેક્સ ભરેલા ડીલરોને સીધી નોટિસ મોકલવાનો પ્રોગ્રામ બનાવ્યો છે. જો ડીલરો સમયસર જવાબ નહીં આપે તો રજિસ્ટ્રેશન રદ કરવામાં આવશે. જો ટેક્સ ભરવામાં નહીં આવે તો વાહનો જપ્ત કરવામાં આવશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં આ તારીખે ફરી શરૂ થશે વૈષ્ણોદેવી યાત્રા. આના વિશે વિગતથી જાણીએ તો તારીખ ચૌદમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી વૈષ્ણોદેવી યાત્રા ફરીથી શરૂ થશે. અનુકૂળ હવામાનને કારણે શ્રી વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડ દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. રવિવારે રાત્રે અગિયાર કલાકથી ફરીથી આ યાત્રા શરૂ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ખરાબ હવામાનને કારણે આ યાત્રા બંધ કરવામાં આવી હતી. આવામાં વૈષ્ણોદેવીની યાત્રા ફરીથી શરૂ થવાના કારણે ભક્તોમાં આનંદની લાગણી છવાઈ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ધારાસભ્યોની બેઠકો ઓછી, કર્મચારીઓના કલાકો વધ્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારે ફેક્ટરી એક્ટમાં સુધારો કરીને કર્મચારીઓ માટે કામના કલાકો નવથી વધારીને બાર કલાક કર્યા છે. તો બીજી તરફ વિધાનસભામાં ધારાસભ્યો વર્ષમાં સરેરાશ માત્ર છવ્વીસ દિવસ બેઠક કરે છે. તાજેતરમાં ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર માત્ર ત્રણ દિવસ ચાલ્યું. આ વિરોધાભાસ દર્શાવે છે કે જ્યાં કર્મચારીઓ પર કામનું ભારણ વધારવામાં આવ્યું છે ત્યાં લોકપ્રતિનિધિઓ ગૃહમાં ઓછો સમય ફાળવી રહ્યા છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં કાશ્મીરથી દિલ્હી સુધી પાર્સલ ટ્રેન. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકારે કાશ્મીરના સફરજન ઉત્પાદકોને મોટી ભેટ આપી છે. બડગામથી દિલ્હીના આદર્શનગર સુધી સફરજનની હેરફેર માટે વિશેષ પાર્સલ ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ ટ્રેન તેરમી સપ્ટેમ્બરથી નિયમિત રીતે શરૂ કરવામાં આવી છે અને માત્ર ત્રેવીસ કલાકમાં દિલ્હી પહોંચી જશે. રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે આ પગલાંથી કાશ્મીરના સફરજન ઉત્પાદકોને સીધો ફાયદો થશે અને તેમનો સમય અને ખર્ચ બચશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં શું આખા દેશમાં ફટાકડા પર પ્રતિબંધ લાગશે? આના વિશે વિગતથી જાણીએ તો પ્રદૂષણ મુદ્દે સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ ટિપ્પણી કરી છે. મુખ્ય ન્યાયાધીશ બી આર ગવઈએ કહ્યું કે જો એનસીઆરના શહેરોને સ્વચ્છ હવાનો અધિકાર છે તો અન્ય શહેરોના લોકોને કેમ નહીં? નીતિ પેન ઇન્ડિયા સ્તરે હોવી જોઈએ, ફક્ત દિલ્હીના લોકો માટે નહીં. તેમણે ઉલ્લેખ કર્યો કે અમૃતસરમાં પ્રદૂષણ દિલ્હી કરતાં પણ વધારે છે, તેથી જો ફટાકડા પર પ્રતિબંધ લગાવવો હોય તો તે સમગ્ર દેશમાં લાગુ થવો જોઈએ. ત્યારબાદના અગત્યના સમાચારમાં લાખો કમાતી પત્ની ભરણ પોષણ માટે હકદાર. આના વિશે વિગતથી જાણી તો દિલ્હી હાઈકોર્ટે એક મહિલાની અરજી પર સુનાવણી કરતી વખતે મોટો ચુકાદો આપ્યો છે. દિલ્હી હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે પત્નીની સારી આવક હોવા છતાં પણ તે ભરણ પોષણ મેળવવા હકદાર છે. હાઈકોર્ટે કહ્યું કે જો પત્નીની કમાણી પરિણીત જીવનમાં જીવન ધોરણ જાળવવા માટે પૂરતી ના હોય તો પતિએ ભરણ પોષણ આપવું પડશે. જોકે હકીકતમાં કેસમાં ફેમિલી કોર્ટે પત્નીને ભરણ પોષણ આપવાનો ઇનકાર કર્યો હતો. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં કચ્છમાં નેતાના દીકરાના કૌભાંડ. આના વિશે વિગતથી જાણીએ તો કચ્છમાં ખેડૂતોને સરકારી સબસિડી પર મળતા યુરિયા અને ડીએપી ખાતરના કાળા બજારનો પર્દાફાશ થયો છે. નેતાઓ અને તેમના પુત્રો દ્વારા ખેડૂતોની સહકારી મંડળીઓમાંથી આ ખાતર મેળવીને પ્લાયવુડ જેવી ફેક્ટરીઓમાં ચારથી પાંચ ગણા ઓછા ભાવે વેચવાનું કૌભાંડ ચાલી રહ્યું છે, જેમાં કેટલાક અધિકારીઓ અને રાજકીય નેતાઓ પણ સંડોવાયેલા હોવાની ચર્ચા છે. ખેડૂતોને ખાતર મળતું નથી અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે.
ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં લગ્ન કરશો તો સરકાર આપશે રૂપિયા બાર હજાર. આના વિશે વિગતથી જાણીએ તો સાત ફેરા સમૂહ લગ્ન યોજના હેઠળ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગના યુગલો તથા સમૂહ લગ્નનું આયોજન કરતી સંસ્થાઓને આર્થિક સહાય આપવામાં આવે છે. દરેક યુગલને રૂપિયા બાર હજારની સહાય મળે છે, જ્યારે આયોજક સંસ્થાને પ્રત્યેક યુગલ દીઠ રૂપિયા ત્રણ હજાર, જ્યારે મહત્તમ સહાય રૂપિયા પંચોતેર હજાર સુધી પ્રોત્સાહક રકમ આપવામાં આવે છે, જેથી સમૂહ લગ્નને પ્રોત્સાહન મળે અને નવયુગલોને આર્થિક ટેકો મળે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં બાંકે બિહારી મંદિરમાં વીઆઈપી દર્શન પર મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો શ્રી બાંકે બિહારી મંદિરમાં મહત્વપૂર્ણ સુધારા કરવામાં આવ્યા છે. હવે દર્શન અને આરતી માટે કોઈ વીઆઈપી વ્યવસ્થા નહીં રહે. તમામ શ્રદ્ધાળુઓને સમાન અધિકાર મળશે. મંદિર ટ્રસ્ટે જાહેરાત કરી છે કે આરતી અને દર્શન માટેનો સમય બદલાયો છે, જેથી ભીડમાં સરળતા રહે. લાંબા સમયથી ચાલતી વીઆઈપી સુવિધા દૂર કરવામાં આવતા હવે દરેક ભાવિક સમાન રીતે ભગવાનના દર્શન કરી શકશે. આ પગલાંથી શ્રદ્ધાળુઓમાં આનંદનો માહોલ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈને ચોંકાવનારી થિયરી. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદમાં બારમી જૂનના રોજ થયેલા ભયાનક પ્લેન ક્રેશ અંગે એક અમેરિકન વકીલે ચોંકાવનારી થિયરી રજૂ કરી છે. પીડિત પરિવારોના વકીલે દાવો કર્યો છે કે વિમાનની પાણીની ટાંકીમાં લીકેજ હતું, જેના કારણે શોર્ટ સર્કિટ થયું હતું. આ શોર્ટ સર્કિટને કારણે ફ્યુલ સ્વિચ જાતે જ બંધ થઈ ગઈ હતી અને દુર્ઘટના સર્જાઈ. વકીલે ભારપૂર્વક જણાવ્યું છે કે આ ઘટનામાં પાયલોટની કોઈ ભૂલ નથી અને તેમણે બ્લેક બોક્સનો ડેટા માંગીને તપાસ શરૂ કરી છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં મગફળીના વાવેતર અને ઉત્પાદનમાં ગુજરાત દેશભરમાં અગ્રેસર. આના વિશે વિગતથી જાણીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે મગફળીના વાવેતર અને ઉત્પાદનમાં ગુજરાત દેશમાં અગ્રેસર છે. આ વર્ષે બાવીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં મગફળીનું વાવેતર થયું છે, જેના કારણે સાસઠ લાખ ટન રેકોર્ડ બ્રેક ઉત્પાદન થવાનો અંદાજ છે. આ ઉત્પાદન ભારત દેશના કુલ ઉત્પાદનમાં પચાસ ટકા ફાળો આપશે. ગત વર્ષે ત્રણ પોઈન્ટ સડસઠ લાખથી વધુ ખેડૂતો પાસેથી આઠ હજાર બસો પંચાણું કરોડની મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી હતી. આ સફળતા ખેડૂતો માટે ગર્વની વાત છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ખેડૂતો કેટલો ટેક્સ ભરે છે, શું છે નિયમ, આના વિશે વિગતથી જાણીએ તો આવકવેરા અધિનિયમ ઓગણીસો એકસઠની કલમ દસની પેટા કલમ એક મુજબ ખેડૂતોને ખેતીમાંથી થતી આવક પર કોઈ કર ભરવાનો હોતો નથી. આ છૂટ ખેતીના જોખમ અને હવામાન પર આધાર રાખીને આપવામાં આવી છે. જો ખેતી જમીન વેચવામાં આવી તો મૂડી લાભ પર એટલે કે પ્રોપર્ટી ગેઇન ટેક્સ લાગે છે. આ ઉપરાંત મોટા કૃષિ વ્યવસાયોમાં કર લાગે છે અને રૂપિયા અઢી લાખથી વધુ બિન કૃષિ આવક ધરાવતા ખેડૂતોને આવકવેરા રિટર્ન ફાઇલ કરવું પડે છે. ત્યારબાદ જો તો મિત્રો મહિલાઓ માટે ગુજરાત સરકારની આરોગ્યલક્ષી યોજનાઓ, આના વિશે વિગતથી જાણીએ તો માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં ઘટાડા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ માતા આરોગ્યલક્ષી યોજનાઓને અમલમાં મૂકવામાં આવી છે, જેમાં જનની સુરક્ષા યોજના, જનની શિશુ સુરક્ષા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન એક્સિડન્ટ, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન, ખિલખિલાટ અતિ જોખમી ચિહ્નો ધરાવતી સગર્ભા માતાઓ માટેની યોજના, નમોસરી યોજના વગેરેનો સમાવેશ થાય છે.